પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવી ધરવડી ખાતે પ્રાથમિક શાળામાં ફરજ બજાવી સારી કામગીરી કરી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શિક્ષક સરતનભાઈ એચ રબારીનો ભવ્ય વિદાય સમારંભ સાથે સાથે તેમને બનાવેલા નવા મકાનનો વાસ્તુપૂજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. તો આ કાર્યક્રમની અંદર તાલુકા વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને શિક્ષણ અધિકારી તાલુકા પંચાયત નાડોદા સાહેબ, બીટ નિરીક્ષક બીએમ પટેલ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અંબારાભાઈ ઠાકોર અને ચીકાભાઈ રબારી, અન્ય મહાનુભાવો, શાળા પરિવાર, શિક્ષકો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. તો તેમની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે તાલુકાના ધોળકડા ખાતે 25 સપ્ટેમ્બર 1985ની અંદર શિક્ષક નોકરી તરીકે શરૂ થયા હતા અને આજે અલગ અલગ શાળાઓમાં ફરજ બજાવી વિદ્યાર્થીઓના દિલ જીતી સારું શિક્ષણ પીરસી આજરોજ તેમની નોકરી પૂર્ણ થતા ભવ્ય વિદાય સમારંભ સાથે તે નવીન મકાનના વાસ્તુનો પૂજન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
હું રબારી સરતનભાઈ હરદાસભાઈ રબારી, પ્રથમ મારી નિમણૂકની શાળા ધોળકડા પ્રાથમિક શાળા, તાલુકો રાધનપુર. એમાં હું તારીખ 25/3/1985ના રોજ ધોળકડા પ્રાથમિક શાળામાં હાજર થયો. ત્યારબાદ 4.5 વર્ષ ધોળકડા પ્રાથમિક શાળામાં નોકરી કરી. તે પછી મેં બાજુના શાળા જૂની ધરવડી પ્રાથમિક શાળામાં તારીખ 6/9/89ના રોજ ત્યાં હાજર થયો. 2.5 વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ મારી 7/89થી માનપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ 9/193થી 17/1/98 સુધી ચલવાડા પ્રાથમિક શાળામાં 100 વર્ષ સુધી ત્યાં નોકરી કરી. ત્યારબાદ વતન, માદરે વતન એવા ધરવડી પ્રાથમિક શાળામાં હું તારીખ 18/11/98થી નિવૃત્ત 31/5/24 સુધી આ શાળામાં મેં મારી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવેલ છે અને ત્યાર પછી હું 31/5/24ના રોજ નિવૃત્ત થયો છું. ખૂબ મને નોકરી સમયગાળા દરમિયાન ઘણા સારા એવા માઠા અનુભવો થયા છે અને અનુભવોમાંથી પસાર થઈ અને મેં મારા જીવનકાળમાં નિષ્ઠાથી કાર્ય કર્યું છે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.